ચલો મિત્રો, કિડાણા ગામ આવી ગયા છે. કિડાણા ગામ ને આ તળાવ છે. જો મિત્રો, કિડાણા ગામ છે આ, અને કિડાણા ગામના બાજુમાં તળાવ આવેલું છે. પછી જેસલ તોરલ ને આ મંદિર છે મિત્રો. જેસલ તોરલ વિશ્રામ ભારા લખેલું છે મિત્રો. ઓકે, ચલો મિત્રો, હવે નીચે ઉતરે છા. જો મિત્રો, અંદર જવાનું આ મંદિર ધજાઈ ચાલુ છે. અહીંથી આ મંદિર. બારલો કૂતરા બૂતરા સૂતા હે. જો મિત્રો, આ તળાવ. મિત્રો, હું હું તળાવ વચ્ચે જઈ રહ્યો હું. જો, આ દેખાય રહ્યો તળાવ. કેવડું મોટું તળાવ છે. બંને સાઈડ વચ્ચે રસ્તો છે અને બંને સાઈડ તળાવ છે મિત્રો. જો, કેવડું તળાવ દેખાય, પાણી પાણી. જો, હું આ રસ્તેથી આવ્યો છું મિત્રો. કિડાણા ગામનું તળાવ છે મિત્રો. અમે પહેલાં આમાં નાહતા, આમ આ તળાવમાંથી પાણી પણ પીધેલું છે મિત્રો. વચ્ચેથી આ રસ્તો કિડાણા સોસાયટીમાં જાય છે. અહીંયાથી સામે સોસાયટી દેખાઈ રહી છે. અમે લોકો સામે રહેતા અહીંયા પહેલાં બે હજાર બારમાં મિત્રો. ત્યારનો આ તળાવ છે. અમે લોકો બે હજાર બારમાં રહેતા પહેલાં. જો, અહીંયાથી રસ્તો ચડવાનો.